પહેલી જ એક જ વાત કહું છું કે આજકાલ ઉનાળો ચાલી રહ્યો છે. ઉનાળામાં પશુ પક્ષી બિચારા પાણી વગર એટલા તડપીને મરી જાય છે ને કે આમ વાત જ ના પૂછો. તો મારી એક નાની વાત છે, પહેલાં હું દરેક વિડીયોમાં કહું જ છું, નાની એક આટલી વાત તમે માનજો, જો તમારે જોડે પૈસા હોય કે ના હોય, પહેલાં હું વાત કહું છું એ જરૂર સાંભળજો. નાની મોટી કોઈ પણ સુવિધા કરી શકો છો તમે પક્ષીઓ માટે, જાનવરો માટે, ગાય માટે, કૂતરા માટે, કોઈ પણ નાની મોટી એક એવી સુવિધા કરી શકો છો ને જે ઉનાળામાં એમને ફાયદો થાય. પાણી વગર જીવવું કેટલું કાઠું છે, એક ગ્લાસ પાણી નથી મળતો આપણે નથી રહી શકતા, તો જાનવરોને કેટલું પાણી જોઈએ? ગાયને તો બે ડોલ પાણી જોઈએ તો પણ કેવું થતું હશે. તો તમે આ મદદ કરશો તો તમને ફાયદો જ થવાનો છે. પણ આજના વિડીયોમાં હું તમને સારી ગાડીઓ બતાવું છું. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો આ વીડિયો એન્ડ સુધી જોજો, મજા પડવાની છે, છેલ્લી સુધી જોવાનો છે આ વીડિયો. અને હા, જે પણ ગાડી પસંદ હોય ને એનો સ્ક્રીનશોટ પાડજો અને વોટ્સઅપમાં મેસેજ કરજો. હવે તમારા માટે સૌથી પહેલાં વેગેનર ગાડીઓ જ બતાવવાનો છું આ વિડીયોમાં. તમારા માટે સૌથી પહેલાં લઈને આવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, એક એંસીમાં વેચવાની છે. વેગેનર એલએક્સઆઈ વડગામની છે, બે હજાર બાર મોડલ, પેટ્રોલ સીએનજી, વીમો પાર્સિંગ ચાલુ છે, બેટરી નવી, ગાડી નવી લાગે છે. અને હા, આ તમે અંદરથી જોઈ શકો છો, ફોટામાં જોઈ શકો છો. જો તમારે રૂબરૂ જોવી હોય તો પણ તમે મને કહી શકો છો. આ ગાડી તમારા માટે પડે છે એક એંસીમાં, બે હજાર બાર મોડલ, પેટ્રોલ સીએનજીમાં. અને હા, ઉપર નીચે કરવામાં આવશે જો તમે રૂબરૂ મળશો તો. તો આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી લેવી છે સસ્તા ભાવની, અને કલર તમે જોઈ શકો છો વ્હાઇટ કલરની છે. આ ગાડી એક પ્રોફેશનલ ગાડી લાગે છે, ઓફિશિયલ લાગે છે. જે ચલાવીએ ને એટલે કંઈક અલગ જ લુક આવે આપણને, અને એન્ટ્રી પણ સારી પડે આપણી. તો આ ગાડી મસ્ત છે. આ ગાડી લેવા માટે તમે મને કહી દેજો. હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક પંચ્યાસીમાં વેચવાની છે, બે હજાર દસ મોડલ, ત્રણ ઓનર છે. આ ગાંધીનગરની છે. આ પેટ્રોલ અને સીએનજી છે એ નથી ખબર મને, પણ આ ગાડી લાગે છે મને નવા જેવી. આ ભલે બે ત્રણ ઓનર રહ્યા આના, પણ ગાડી સાચવેલી લાગે છે અને મસ્ત લાગે છે. આ ગાડી તમારા હિસાબે લેવી હોય તો આ ગાડી જોઈ શકો છો ફોટામાં જ. પછી એન્જિન બેન્જિન તો મને કમ્પ્લીટ લાગે છે, કલરમાં પણ કમ્પ્લીટ લાગે, એક્સિડન્ટ પણ નથી લાગતો આમાં. તો આ ગાડી મસ્ત લાગે છે. આ ગાડી તમારે લેવી હોય તો કોન્ટેક કરી નાખજો. વસ્તુ સારી છે, મસ્ત કન્ડિશન, સસ્તા ભાવે મળે છે. જો લેવી હોય તો ફટાફટ તમે મને કહી દેજો અને હા, જણાવજો. હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ વેગેનર એલ એક્સ આઈ છે, પેટ્રોલ સીએનજીવાળી, પંચાણુંમાં જ વેચવાની છે, પંચાણું હજારમાં જ, બે હજાર આઠ મોડલ. હવે આમાં નાનું મોટું ખાલી લીસોટા પડ્યા છે, આમાં બીજું કંઈ થયેલું નથી. આમાં નાના મોટા લીસોટા જ છે. ગાડી મને બરોબર લાગે છે, સિમ્પલ લુક લાગે છે અને સાચવેલી લાગે છે. અંદરથી એન્જિન બેન્જિન તમે આવીને ચેક કરી શકો છો. રૂબરૂમાં કહેવાય એવું નથી કે કેવું એન્જિન છે, મેં જ જોયું નથી, પણ વસ્તુ ક્વોલિટીવાળી લાગે છે. આ ગાડી તો મને સરસ લાગી. આ ગાડી તમને પસંદ હોય તો તમે મને કહેજો. અને આ ગાડી સસ્તા ભાવે મળે છે તમને. લાખ રૂપિયાની અંદર અત્યારે કંઈ પણ બાઇક લેવા જાઓ ને તો પણ ક્યાં મળે છે, પણ આ વસ્તુ અહીંયા મળવાની છે. તો મને લેવા માટે કોન્ટેક્ટ કરી નાખજો, જણાવી દેજો અને ફટાફટ મેસેજ કરી નાખજો. હવે બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું છેલ્લી જ ગાડી. હવે આ ગાડી જુઓ, આ એક ઓગણસાઠમાં વેચવાની છે, બે હજાર નવ model, first owner, C N G Vadgam છે, સીએનજી પેટ્રોલ છે, નોન એક્સિડન્ટ, પાવરફુલ એસી. આમાં નંબર પ્લેટ બધી રીતે ચેન્જ થઈ જાય, તમારે કરાવવી હોય. અને નંબર પ્લેટ ચેન્જ કરવાની કંઈ જરૂર જ નથી. ગાડી લાવીને લાઇસન્સ હોય, વીમો હોય તો પછી કંઈ ટેન્શન જ નથી. ચાલો, હવે આ ગાડીઓ કેવી લાગી તમને? મને આ સારી લાગી, સસ્તી બતાવી. જે જે સારી સારી છે ને એ શોધીને લાવ્યો હતો તમારા માટે, પણ તમને પસંદ આવી જશે, ખબર જ છે ને. તો આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે ને એ તમે જોઈ શકો.